જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો. હવે આજે એક મહત્ત્વનું માર્ગદર્શન આપવાનું હતું એટલા માટે આજે જોડાયા છું પાછો, કે હવે આપણે સૌરાષ્ટ્રની અંદર સૌથી મહત્ત્વનો જે ચોમાસું પાક જે કહેવાય છે મગફળી અને કપાસ, અને એના માટે આ વખતે ખેડૂત મિત્રોએ કઈ બાબત ઉપર ધ્યાન રાખવા જેવી બાબત છે. પહેલાં તો આપણે જ્યારે બી મૂળનો પાયો જે હોય કહેવાય કે જમીનની તૈયારી, જમીનની તૈયારી કરતી વખતે આપણે કઈ બાબતોને ધ્યાનમાં રાખવા જેવી છે એના માટે આજે બે ત્રણ મિનિટ આજે હું ડિસ્કશન કરીશ. તો મિત્રો, જ્યારે બી આપણે જમીનની તૈયારી કરીએ, અત્યારે દરેક ખેડૂત મિત્રોને આપણી જમીનનો સુધારણા ઉપર કામ કરવું જરૂરી છે. આપણા જમીનની અંદર ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ વધારવું જરૂરી છે, કારણ કારણ કે કોઈ પણ પાકનો મુખ્ય સ્ત્રોત જે છે એ ઓર્ગેનિક કાર્બન છે. તો અત્યારે માર્કેટમાં ઘણા બધા સ્વરૂપે ઓર્ગેનિક કાર્બન મળતા હોય છે, પણ એક Coromandel પાસે એક એવું ઉત્પાદક છે કે જે ભારતની જે લેબોરેટરી જે છે બાયોસાયન્સ રિસર્ચ લેબોરેટરી, એના દ્વારા પ્રમાણિત કરેલું છે, જે Coroneem, જે આપણે લીંબોડીનો ખોળ કહેવામાં આવે છે, અને સોએ સો ટકા શુદ્ધ, સોએ સો ટકા લીંબોડીનો ખોળ છે. એની અંદર નથી એરંડીનો ખોળ, નથી એની અંદર તમાકુનો ખોળ, કોઈ પણ જાતનું એની અંદર મિશ્રણ કરેલું નથી. સ્પેસ પ્યોર નીમ નીમ કેક છે, ની લીંબોડીનો ખોળ, જે કોરોનો કોરોનીમના નામથી માર્કેટમાં ઉપલબ્ધ છે. તો આજે એની અંદર છત્રીસ પોઈન્ટ બે ટકા ઓર્ગેનિક કાર્બન છે, નાઇટ્રોજનનું પ્રમાણ છે, બધા એની અંદર તત્વો અલગ અલગ આવેલા હોય છે. તો જ્યારે બી તમે મગફળી કે કપાસનું વાવેતર કરો, એની પહેલાં જ્યારે તમે કોઈ ખાતર નાખતા હોય ત્યારે એની સાથે એક વીઘે વીસ કિલોના પ્રમાણથી આપણે લીંબોડીનો ખોળ જે કોરોનીમના નામથી આવે છે અને એ જે છે એક વીઘે વીસ કિલોના પ્રમાણથી જમીનમાં શરૂઆતમાં નાખવો. તો એનાથી તમને શું બેનિફિટ થશે? બેનિફિટ થઈ શકે કે જમીનજન્ય રોગ છે, જમીનજન્ય જીવાત છે, એના ઉપર નિયંત્રણ લાવવાનું કામ કરશે, સાથે સાથે જમીનની સુધારણાનું પણ કામ કરશે. ઓર્ગેનિક ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ છે એટલે બહુ બેસ્ટ ઓર્ગેનિક પ્રોડક્ટ છે અને શુદ્ધ છે, ક્વોલિટી છે. માર્કેટની અંદર ઘણા બધા મિક્સમાં મળતા હોય છે, સસ્તાય મળતા હશે, પણ સસ્તાના ચક્કરમાં જે લોકો પડ્યા છે આજે છેતરાણા છે. તો સસ્તાના ચક્કરમાં ન પડતા, સારી વસ્તુ, સારી ક્વોલિટીનો ઉપયોગ કરજો, જેથી કરીને તમને એનું પૂરેપૂરું વળતર મળી રહે. તો આ એક મારી ભલામણ હતી કે દરેક ખેડૂત મિત્રોએ મગફળી, કપાસ હોય, મરચીનું વાવેતર કરતા હોય, શાકભાજીનું કરતા હોય, કોઈ પણ પાક કરતા તમે એનું વાવેતર કરતા હોય તો લીંબુડીનો ખોળ જમીનમાં આપજો, જેથી કરીને એના તમને અદ્ભુત ફાયદા જોવા મળશે. ધન્યવાદ.